નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. બ્યાસી વર્ષની ઉંમરે પણ સુપર એક્ટિવ અમિતાભ બચ્ચન ફરી એક વખત ચર્ચામાં છે. આ વખતે તેમના શો કોણ બનેગા કરોડપતિને કારણે અહીંયા પણ સૌથી વધુ ટેક્સ ભરનારા સેલિબ્રિટીઝ બનાવવાને કારણે તેમની ચર્ચા થઈ રહી છે. જ્યાં બિગ બીએ ત્યારે બોલિવૂડના કિંગ ખાન શાહરૂખ ખાનને પાછળ છોડી દીધા છે. બિગ બીએ નાણાકીય વર્ષ બે હજાર ચોવીસ પચીસમાં ટેક્સ ચૂકવવાના મામલે શાહરૂખ ખાનને પાછળ છોડી દીધા છે અને દેશમાં સૌથી વધુ ટેક્સ ભરનારા સેલિબ્રિટીનો રેકોર્ડ બનાવ્યો છે. આ વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે બચ્ચન સરે ત્યારે એકસો વીસ કરોડનો ટેક્સ ચૂક્યો છે. ગત વર્ષ સૌથી વધુ ટેક્સ ચૂકવનારા ભારતીય સેલિબ્રિટીમાં યાદીમાં બીબી ચોથા સ્થાને હતા, જે હવે ટોચ પર પહોંચી ગયા છે. બ્યાસી વર્ષે અમિતાભ બચ્ચન આ ઉંમરે પણ ખૂબ જ સક્રિય છે અને તે સતત ટીવીના સૌથી લોકપ્રિય ગેમ શો ત્યારે કોણ બનેગા કરોડપતિ હોસ્ટિંગ કરી રહ્યા છે. જો કે આ ઉપરાંત તે ફિલ્મોમાં પણ સક્રિય થઈ ગયા છે અને વર્ષ એટલે કે બે હજાર ચોવીસમાં રિલીઝ થયેલી તેમની ફિલ્મ કલ્કી અઠ્યાવીસ અઠ્ઠાણું એડી બોક્સ ઓફિસ પર ખૂબ જ સફળ રહી હતી. આ ફિલ્મે બારસો કરોડની વધુ કમાણી કરી હતી. આ ફિલ્મમાં તેમની સાથે પ્રભાસ, દીપિકા પાદુકોણ અને હાસન હતા. એવું પણ કહેવામાં આવી રહ્યું છે કે દિગ્દર્શક નાગ અશ્વિન ફિલ્મોનો બીજો ભાગ બનાવી રહ્યા છે, જેમાં અમિતાભ બચ્ચનનો અભિનય સૌથી મજબૂત હશે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.